જય માં ખોડલ બધા યુટ્યુબ ફેમિલીને. તો આજે આપણે આવી ગયા છે ગોડાઉને, જ્યાં આપણું નવું હાર્વેસ્ટર પડ્યું છે. અને તમે જોઈ શકો છો, હજી આપણા હાર્વેસ્ટરના લાયા 10 દિવસ થયા છે અને હજી હાર પણ નથી સુકાયા, બધું એમનામ છે. અને આજે આપણે આ હાર્વેસ્ટર લઈને આવી ગયા છીએ ટેસ્ટિંગ કરવા માટે. જોકે હાર્વેસ્ટરનું આગળનું બકેટ જે છે એ આપણા ગોડાઉને હતું, એ પણ નવું બ્રાન્ડ જ તમે જોઈ શકો છો. અને આપણા દોસ્તાર એવા દશરથભાઈ અને આપણા લાંબાભાઈ, આ થ્રેસર જો ડાંગરનું જે આ થ્રેસર આપણે સાથે કંપનીવાળા આની જોડે અત્યારે ફિટ કરીને આપે છે, તો જે આપણે ઉતારવાનું છે. આ એક નટ આપણા, આ નટ એવા આપણા દશરથભાઈ બોડી બિલ્ડરે ખોલી નાખ્યો છે. અને કુછ બી, સોરી સોરી યાર, નટ આપણા છોટુભાઈએ ખોલ્યો છે. તો મિત્ર, તમે જોઈ શકો છો, આ એક સાઈડથી આપણે ખોલી નાખ્યું છે અને આ સાઈડમાં આપણે દશરથભાઈએ ત્રાસો બોલ્ટ કરી નાખ્યો. મતલબ આનો કોઈ સપોર્ટ રહ્યો નથી. ઓલી બાજુ બધો સપોર્ટ આની ઉપર આવી ગયો છે અને અત્યારે હવે હસ બસાવવાની કોશિશ કરે છે. તો આપણે હવે મગાવ્યું છે લાકડું. અહીંયા લાકડાનો સપોર્ટ રાખશું ટાયરે અને અહીંયા ઊંચું કરી અને આ નટ કાઢી લઈશું, એટલે આ અંદરનું જે થ્રેસરીઓ બહાર આવી જશે. તો બન્યા રહો આગળ વિડીયોમાં, જોઈએ શું શું થાય છે એ. આ દેખો, લાકડા લઈને આયા, દેખો.
બરોબર છે ને? કે આવજો તમે પાછા પાછા ના મોકલશો. ફાઇનલી.
તો ફાઇનલી ગાઈસ, ખોલી નાખ્યું છે અને લાકડું આપણું આયા આગળ ફસાઈ ગયું છે. એકચ્યુઅલીમાં કામ સક્સેસફુલી. પગ લઈ લેજો, પગ સાઈડમાં હટાવી લઉં.
આવા જ દો, આવા જ દો. આવા જ.
ફાઇનલી ગાઈસ, સક્સેસફુલી. હવે આ છે બાસ્કેટ, આને પણ હવે આપણે પાછળથી ખોલવું જોશે. તો હવે આપણો ભાઈ લાગી જશે પાછો ખોલવા.
એને પાણું બતાય.
તો ગાઈસ, ફાઇનલી આ નટ ખોલી નાખ્યા છે.
ઘર પાછળ છે.
હવે આને ઊંચું કરીને કાઢવાનું છે.
આ ટેબામાં પણ નટ ના.
ગાઈસ, આ નટ હું કાઢી લઉં, ઊંચું કરો જોઈશે. થોડા થોડા ઊંચા કરો. ગાઈસ, એક સાઈડનો કાઢીને આપણે ફેંકી દીધો, હવે બીજી સાઈડનો કાઢવાનો છે. તો ગાઈસ, ફાઇનલી બે કાઢી દીધા.
ઊંચું કર. હાલો ભેરો એ મૂકી.
ગજબ બેઇજ્જતી હૈ.
હાલો ભાંગી નાખે ખરા કોકના ટાંટી આવો આવડો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમારા બોડી બિલ્ડર એવા દશરથભાઈ ખીજાયા છે અમારા લાંબા ભાઈ ઉપર. ફાઇનલી બેની મહેનત આપણે રંગ લાવી.
બોર્ડ લઈ લો ને.
બધું ખોલી કાઢ્યું છે. હવે આ બે પટ્ટીઓ ખોલવાની છે.
એ માર ઘોડે ખોલવા જાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા આગળ ફાઇનલી એક ગોબો પડી જ ગયો છે. જો કે આ થ્રેસર અહીંયા આગળ મૂકીને લાયા હતા, તો છેક પંજાબથી આપણી ગાડી ચાલીને આવી છે, એટલે એના માટે આ અહીંયા ઘાસુમાં કૂદી કૂદીને મોટો એવો ગોબો પાડી દીધો છે. પણ કશો વાંધો નહીં, તો ચાલ્યા કરે.
સબ લેશે આવડે.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આધા ઘંટાની મહેનત, હજુ આપણે દશરથભાઈના મેળ નથી આવતો. નાનો એવો નટ ખોલવામાં હજુ અડધો કલાકથી લાગ્યા છે, હજુ ખોલ ખોલ જ કરે છે. ત્યાં સુધી આપણે આ બે નટ, મોટા બે નટ પાછા હતા ત્યાં ફિટ કરી દીધા. અને દશરથભાઈ જો આપણા લાગેલા જ છે, જુઓ.
3 days later.
Finally guys, દશરથભાઈની મહેનત રંગ લાવી, કામ એમને સક્સેસફુલી કરી લીધું. ધન્યવાદ છે એમને. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પાના બાના બધું થેલીમાં ભરી લીધા. તો ફાઇનલી કટર બાર આપણે આગળ ધકાવવાનું છે. અહીંયા આગળ હાર્વેસ્ટર આપણું ઊભું થાય એમ નથી, કારણ કે અહીંયા ટ્રેક્ટરની દાંતી પડી છે અને આપણા ભાઈબંધો લાગી ગયા છે આગળ ધકાવવા માટે. અહીંયા આગળ લાવી દેવાનું, બાઇક હટાવી દેવાનું છે પછી.
જોર લગાएगा ऐसा।
अच्छा, हमको सिखा रिया है।
आह भाई साहब।
આમ દબાઈ એ બાય બાય લે. હા બાય.
ચડાયેલો હે નાના.
ફાઇનલી ગાઈસ, આપણે તમે જોઈ શકો છો અહીંયા આગળ આ પુલ્લી ઉપર બેલ્ટ ચડાવવાનો છે.
હા પિન્ટુ.
જે બેલ્ટ અહીંયા આગળ છે, આ તમે કાળો જોઈ શકો છો મોટો. આ ચડાવશું એટલે પછી જ આપણું થ્રેસર બાર, કટર બાર અને બધું ચાલુ થશે. તો પહેલાં તમે વિડીયોમાં બન્યા રહો.
ઓલું ખોલ નાખો. પિન્ટુ,
આ આપણે બેલ્ટ ચડાવી દઈએ.
પિન્ટુ
તો ફાઇનલી ગાઈસ, પટ્ટો ચડાવી દીધો છે.
ગાનમાં ચડાવી દીધું.
હાફીજ જ્યાં પણ પટ્ટો ફાઇનલી ચડાવી દીધો. હવે આપણે ચેક કરી જોઈએ.
બસ હવે જે ઉપયોગ કરવાનું એ કરો.
ચાવી તો લાવો યાર, ચાવી કોક ચોરી ગયું છે ગાઈસ. ચાવી ગોતવી પડશે હવે.
હવે બીજું
ફાઇનલી ગાઈસ, ચાવી મળી ગઈ છે.
હા ચાલુ કરી નાખ્યું.
હવે આપણે હાર્વેસ્ટર ચાલુ કરી અને ઓલું બાઈક તો લો યાર.
ના ના હા.
ચાલુ કરી દીધું છે અને હવે લગાવવાનું છે કટર મારે.
હા બા.
ગાડી આપણે આગળ લઈ
નીચે રાખો.
હા
નીચે રાખ.
થોડી ના થાય.
હા. દાણા દે. હા, દાણા દાણા. ઓલી સાઈડ દબાવવું પડશે, ઓલી સાઈડ.
આવી જવાનું. ફાઇનલી ગાઈસ, બેલ્ટ આપણે ચડાવી દીધો છે. હવે ગાડી થોડીક રિવર્સ લેવાની છે. આવ્યો
લે, આવી ગયો.
આવી ગયો.
હા.
આવી ગયું ગાઈસ, કમ્પ્લીટ સક્સેસફુલી.
मेरे को आई गई बोला ये गाय લાય ક્વાર્ટર પી નાખ.
અહીંયા ગાઈસ, કટર બાર જોડી લીધું છે. હવે આપણે બેલ્ટ બેલ્ટ ચેક કરી લઈએ, પછી ચાલુ કરશું. તો મિત્રો, પટ્ટો આપણો ઊંધો ચડી ગયો છે, તો ફરી પાછું ખોલી અને ફરી ચડાવવો પડશે.
એ તેન તે જ નાખ્યો મેં તો નહીં. એને નીલમ નાખ્યો મારતો.
તમે જોઈ શકો છો, આ બાજુ અંદર બહારની સાઈડ છે અને આ બાજુ તે અંદરની સાઈડ છે. એટલે આ પટ્ટો આપણે અહીંયા આગળ આવશે અને આમાં ફેરવશું તો આ બાજુનો સાઈડનો પટ્ટો કમ્પ્લીટ ચાલશે.
પછી જ આવે તો થઈ જશે.
તો તમે બન્યા રહો વિડીયોમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે કરવાનું છે. એટલે અત્યારે આપણે વાગે જોઈ શકો છો, બહુ મહેનત લાગે છે.
લે સાઈડ કઈ ગયો.
ગાઈસ, આ પીનું આપણે છૂટાવી લીધી છે.
બહુ મહેનત લાગે છે.
હવે કટર બાર આપણે ઊંચું કરી અને સાઈડમાં લઈ અને પછી ટેસ્ટિંગ કરશું. તો તમે જુઓ કેટલી બધી મહેનત લાગે છે. હું કટર બાર જોડવામાં હાંફ ચડી ગયો છે. તો ગાઈસ, અમારી મહેનત તમને થોડીક પસંદ આવતી હોય તો લાઈક કરતા જજો.
Shailesh Hyderabad. Ajmer.
તો ગાઈસ, કટર બાર આપણે જોડી લીધું છે અને સાઈડમાં પણ કરી દીધું છે. હવે કરશું આપણે ટેસ્ટિંગ. તો આપણે પહેલાં ચાલુ કરશું થ્રેસર. આ છે કટર ફ્લેટ એટલે કે થ્રેસર. તો તમે જોઈ શકો છો, આપણે ધીરે રહીને કરશું ચાલુ. ફાઇનલી ગાઈસ, આપણું કટર બાર ચાલુ થઈ ગયું છે થ્રેસર. તો તમે જોઈ શકો છો, પાછળ તો ગાઈસ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ તો નથી, બધા બેલ્ટ ને એવું કમ્પ્લીટ છે. હવે ચાલુ કરશું આપણે કટર બાર. તો તમે જોઈ શકો છો, આપણો ભાઈબંધ ચડી ગયો છે ઉપર, એ ચાલુ કરશે હવે કટર બાર. ફાઇનલી ગાઈસ, અહીંયા આગળથી અવાજ આવે છે. જો હમણાં આપણે વિડીયોમાં જોયું કે અહીંયા ભોગો પડી ગયો હતો, બહારલી સાઈડથી જોયું હતું એ અંદર જો આવું થઈ ગયું છે. તો અહીંયા આગળ અડે છે, તો આપણે એને સીધું કરવું જોઈશે. તો આપણે સીધું કરી અને ફરી એકવાર આપણે ટેસ્ટિંગ કરશું. ફાઇનલી ગાઈસ, લાંબો ભાઈ આપણો ઘરે ગયો હતો પાણી લેવા, પાણી અને હથોડો લેવા. તો હથોડો લઈને આવી ગયો છે. હવે આપણે પાણી પી લઈએ, પછી આને થોડુંક સીધું કરવાનું છે એ કરી નાખીએ.
એટલે ગાઈસ, અહીંયા કરી દીધું છે કટર ચાલુ, જોઈ શકો છો તમે.
1 hour later.
તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે કમ્બાઈન આપણું હાર્વેસ્ટર એકદમ ફ્રી કરી દીધું છે અને કટર બાર આપણે ટ્રેલર ઉપર લોડ કરી દીધું છે. તો હવે સાંજના વાગી ગયા છે 7 અને હવે આપણે જવાનું છે ઘર તરફ. તો જો તમને અમારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ફરી નવા વ્લોગ વિડીયોમાં.